હે
બે ગરબા છે ને, તમે બધી છોકરીઓ છે પૈણા કપડાનો લુક બનાવે.
ગયા છે કા?
આહીરાણીના કપડાં પહેરી લીધા.
હા.
છે ને હું તૈયાર થઈને આવતી રહી છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે ચોકડિયાળમાં બાર થઈ ગયા છે અને આજે મારા મીસુબેનની સ્કૂલે નવરાત્રી ફંક્શન છે કા, એટલે મીસુબેનને સવારે જ જવાનું હતું, પણ સવારમાં તો એ તૈયાર થઈને આખો દિવસ જાય. અત્યારે એને દાંડિયા છે ને બપોર પછી હતા, એક વાગ્યા પછી એમ. તો એ કે આખો દિવસ મારે બધું કેમ સાચવવું, એટલે હું તો મળેથી ને પપ્પા મૂકી જાય. તો અત્યારે બાર તો થઈ ગયા છે. હજુ મીસુબેનને તૈયાર કરી દઉં છું. વાળ ને એવું બધું વરાવાઈ ગયું છે અને આજે એને ચોટલો નાખવો છે. ચોટલાનો તો એને બહુ જ શોખ છે કા, એટલે મને કે મને ચોટલો જ નાખી દેજો. આગળથી બધું થઈ ગયું છે, તો આપણે એને ચોટલો સરસ મજાનો ફિટ કરી દઈએ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. તો હું તૈયાર થઈ ગઈ છું અને હજી મારો ચોટલો નાખવો છે, તો હું અને પછી મારે મેકઅપ કરવાનો.
હા, હજી મેકઅપ બાકી છે અને ચોટલો વારી દઉં કા. મીસુબેન કરતા તો મોટો મીસુબેનનો ચોટલો છે. અને આજ તો મીસુબેનને ભૂખાઈ નહીં લાગે કા? લાગશે?
નહીં લાગે.
હા, આજ એને ભૂખાઈ ન લાગે. હા, જો મીસુબેનને સરસ મજાના હાલો તૈયાર કરી દઈએ ને આખી તૈયાર થઈ જાય ને પછી બતાવું કા કે મીસુબેન કેવા તૈયાર થયા છે એમ. પણ એને હક ક્યાં થાય છે તૈયાર કરીએ તો થાય છે હે. અને આજ તો મીસુબેનની ગરબી એ છે ને ગરબો છે. બે વખતે નવરાત્રીમાં જ્યારે મારો ગરબો હતો ને ત્યારે અમે મૂક્યું હતું કા, એ ગરબો હોય એ, એટલે એ ગરબો અમારો છે ને પછી અમે સાંજે તમને બતાવશું. અને સાંજે તો મીસુબેન માતાજી બનવાના છે કેમ?
હા.
હા, સાંજે તો મીસુબેન માતાજી બનવાના છે. તો અત્યારે તૈયાર કરી દો ને આખી તૈયાર થઈ જાય ને પછી મીસુબેન કેવાક લાગે છે એ બતાવીએ.
તૈયાર થઈ ગઈ છે ને હું તૈયાર થઈને આવતી રહી છે.
હા, જો બે મીસુબેન તૈયાર થઈ ગયા છે અને આમાં રૂહીબેન તૈયાર થઈ ગયા છે કા રૂહી?
જય શ્રી કૃષ્ણ.
હા, બે જો બ્લેક બ્લેક પહેરી લીધા છે અને હવે બે જાય છે સ્કૂલે. સ્કૂલે જવાનું છે ને, રાસ લેવો કે બે શું કરશો? હે હા, તો બે જો સરસ મજાની તૈયાર થઈ ગયું છે અને હવે જાય સ્કૂલે કા. મોડું થઈ ગયું તૈયાર થવા વાહે મીસુબેનને કેમ?
તો હું સ્કૂલેથી પાંચ વાગે આવી જ ગઈ હતી ને હવે નવ થઈ ગયા છે ને મેં કપડાં પહેરી લીધા છે ને મોજડી પહેરી લીધી.
હમ મીસુબેન જો સરસ મજાના આહિરાણીના વેશમાં તૈયાર થઈ ગયા છે કા?
આહિરાણીના કપડાં પહેરી લીધા.
હા, અને આજે અમારી ગરબી એ ગરબો છે કા?
હા, અને નથડી નાખી.
હા, બધું જો મીસુબેનને પરફેક્ટ બધું થઈ ગયું છે અને આજે ગરબો છે એમ તો કે.
અને આજે છે અને કમેન્ટમાં કહેજો હું કેવી લાગુ.
હા, કોમેન્ટમાં જરૂર કહેજો કે મારા મીસુબેન છે ને એ કેવાક લાગે છે. કા મીસુબેન રાસ ભલે ગમે એવા લઈએ પણ તૈયાર હરખા થઈ જાય <laughs> કે નહીં?
હા.
હે તો સારું, હાલો નવ તો થઈ ગયા છે એટલે મીસુબેને જે તૈયાર થઈ ગયા છે અને હું એ તૈયાર થઈ ગઈ છું. કા હા, આજે મમ્મી રાસ લેવાના.
મમ્મીએ ચોલી પહેરી.
અમારે ગરબો હોય ને ત્યારે તો અમારે બધાયને રાસ લેવાના હોય. કા હા, અમારે મીસુબેને કીધું હતું એમ કે મારી ગરબી આજે ગરબો છે, એટલે હું પણ જો મેં આજે ચોલી પહેરી છે અને સરસ મજાની જો તૈયાર થઈ ગયા છીએ.
એટલે ચોલી પહેરવાની.
અને હવે મીસુબેનની ગરબીએ જાય. આજ તો એ નથી ગઈ, મને કે તારે આવવું છે ને રાસ લેવા, એટલે હું તારી હારે જ આવું. એટલે એ જો તૈયાર થઈ અને પછી મારી રાહ જોવે છે અને મમ્મી કે આપણે બે હારે જ જઈએ, એટલે હું ને મીસુબેન ભાઈ હવે રાસ લેવા માટે જઈએ. મેં કીધું હતું ને કે અમારી ગરબી એ ગરબો છે, તો જો આ બધી તૈયાર થઈ ગયું છે પેણા કાપડે પહેરીને. કા ઉર્જા?
હા, આજે અમારા ઘરે બે ગરબા છે ને તમે બધી છોકરીઓ છે પૈણા કપડાનો લુક બનાવે.
હા, બધી જો સરસ મજાની કેવી સરસ લાગે છે એક હરખા લુકમાં. કા હા, જે બધી મસ્તની તૈયાર થઈ ગયું છે, પણ રાહ રાસ ચાલુ થાય એનો. કા?
હા.
હા.
રેડ જેવું દેખાવમાં આવે.
હાથ અડાડી રાખો છો.
ફોટો પાડે છે. આમાં વિડીયો ઉતારો.
બોલો ખોડિયાર માત કી. મૂકી દો, હવે તમે પછી મૂકી દો, જોડે મૂકી દે.